અમારે તો એકે છોકરો ઘેર મતતો નહીં, મારે એકલા કોમ કરવું પડે. ખાવા મગાવે તો એક વાગે આવે. રાવણામ તો શીખ ચેવું રાવણું હોય, રાવણું તો કદી જોયું જ નહીં.
બસ બસ, હવે એટલે કર. હવે હવે
તમે તો તમે તો ટોશિયાના ગોલા, અમે તો ફરવા વાળા.
તમે તો ભાઈ તમારા છોકરા ઘેર કોમ કરે તમે ફરો, અમે ચો ફરા? અમારે તો કોમ ઘેર પૂરું થાય તો અમે ફરવા જાવ કે.
અમાર છોકરા તો ટ્રેક્ટર ને ટ્રેક્ટર લાવી ખાલી આવું પાવડેથી ના માંથી.
પણ અમારે તો ભાઈ એક કોમ કરતા નહીં કે ડોશી ઘેર જતો હોય કડા કૂટો કરે, શું કરવાનું હવે? ઘેર ખાવાય અમી રીતે.
અમાર ડોશી તો ના બોલે, ડોશી બોલે તો ભમાઈ નાખું ખાલી. ઈયન તો
તમે ભમાવો ભાઈ, હું ભમાવ તો બે દાડા ખાવાય મન તો ના મળે, શું કરવાનું?
તમને ના મળે, અમન તો ખાલી મળી જાય બધું.
હા, એ તો તમે તો ભાઈ રાવણા ફરવા વાળા, અમે ચો ફરક હો. તાણે હું હવે ખાલી હવે કોમ કરવા બેસો ને તમને પેલો છોકરો આવશે ઘેર ખાવાય બપોરે નહીં હાલે, તો શું કરવાનું? તમે તો આઈને ઊભા થઈ રહ્યા, તમને તો ખાવાય મળે.
અમન તો ખાવા મળે પણ તમને ના મળે. અમાર છોકરા તો કોમ કરી.
તો તમારા છોકરાને તો વેલ છે, અમારે તો ઘેર શું કરવાનું?
હમણાં તમારા છોકરા આવશે, હમણાં આમ કરીને આમ કરીને આમ કરીને મારું આમ જાઉં આમ જાઉં.
શેતરનું રૂ વેણવાનું.
તમારે તો જોવા મળે, અમારે તો જે આખું ખેતર પડ્યું રૂ વેણવાનું, શું કરવાનું કો?
હમણાં ખાલી હું સમકો કરું તો બધું હમણાં હમું થઈ જાય ખાલી જે પડ્યું હોય.
તો તમારે તો મોને, અમારે તો એવું ના મનાય ઘેર.
બસ.
હવે જો અમારે પેલો વળ્યો નવરી બજાર, કશું કોમ ધંધો કરતો નહીં, વળી કોઈક નવું આવીને લાવ્યો છે.
બાપા પૈસા જો મારે લાવું.
હા બોલ. પણ તું હવે કોમ ધંધો કરતો નહીં તો હું શું બધા પૈસા આલું? આ
એ
હમણાં તાકવાનું.
હેડ પાળીઓ બંધ
છોકરા કોમ કરાય તાર બાપાન
લે.
કે તાર બાપા તૂટી જાય.
હવે મારી એસી વર્ષ ઉંમરથી તું કોઈ કોમ ધંધો કરાવતો નહીં. આ પાળીઓ બંધવાની તો મારે એકલા બંધવાની. હવે
કરાય કરાય
તારે ચિયા ગોમ ફરવા જાવ એમ કે
રણુજા
રણુજા જાવું? હેડ, હું તાર હોજે પૈસાનું સેટિંગ કરું, તાર તને ફોન કરું પાછો. પૈસા
તાર પાસ તાર વિશે.
મારે મોડું થાય, શીખવાડવાનું ના હોય પછી.
તને હું હોજે પૈસાનું સેટિંગ થાય તને તને કું.
નક્કી?
ના નક્કી, તું તાર જા, હોજે હું તને કહ્યું.
હા મોડું થાય હું જાઉં.
હા તને તમે જો તાણ હવે.
રોટલા થઈ ગયા.
હા રોટલા થઈ ગયા છે હવે.
હા તો ખૈર, અમારે તો હજી દસ વાગશે રાતના.
તમાર ડોશી છે તમને કોમ કર્યા વગર જવા.
એટલે હમણાં આવતો
તો આઈને તું આવ્યો,
નેના ભાઈ તને પૈસા આલ્યા કે ના આલ્યા? રણુજા બાપા કીધું હોદ ના નક્કી. હેડ હવે ઈ બાપા જોડે હોદ ના. બાપા
વળી તું આવ્યો. એક તો જો ને એક આવ્યો, કોમ તો કરાવતા નહીં એકે,
હું તો કોમ થોડું થોડું કરાવું, મને પૈસા આલો, રણુજા જાવ છે.
થોડું થોડું કરાવે. આ રાતના નવ વાગ્યા તો હજી ખાવા લઈને ના કે પૈસા જોવી તારે.
જા ખાવા લઈને બસ પૈસા આલો, બસ વાત કરજે બીજી.
ને નેનો ભાઈ થાય એના હારે જતો રહ્યો ભાઈ, હું એકલો નહીં સારું લાગતું.
નહીં સારું લાગતું તો કોમ કરાવવાનું છે ને, સારું લાગતું નહીં. પૈસા જોઈએ બસ બે બેન નહીં હાલવાના, એક જોડ હોય છે નહીં હાલવાના.
આલો કન આલો કન.
કોમ કરાવે કે આવો દાડા ઉજાનો મથ્યો હું સાડા સાત વાગ્યાનો આવ્યો, તમને એવું લાગ્યું કે બાપો ક્ષેત્રમાં કોમ કરે લાવો પાણી લઈને જ. તો બે ભાઈ સમજીને તમે પાણી લઈને તો આવો કે ના આવો હોય? આમ પૈસા લેવા તો આવતા રહ્યા હતા.
હું તો આવતો હતો પણ આ નેનો ભાઈ છે ને એ તો રનુ દાદાનો પ્લાન બનાવતો તો એ હારે જતો રહ્યો.
હા તો તું એમાં ભોળવાઈ ગયો એમ ને.
પૈસા આલો કન.
મારા જોડે પૈસા નહીં, પહેલી હો વાત પૈસા તને નહીં હાલવાનો, નહીં હાલવાનો, નહીં હાલવાનો.
તો નેના ભાઈ હોદ વાળી વાત કરી એમ કેમ આલો હો વળી?
એમ તો હાલું, એ તો મારું કોમ કરી દે હે થોડું થોડું. આ તું તો હાવ નહીં કોમ કરતો, પાણી એ પાવા આવ્યો કદી?
ઈ જો આવ્યો તાન વળી?
એ તો તોય કોઈક સમય આવે, તું તો કદી નહીં આવતો.
હું એ તાન આવતો જ તો વળી.
મન અડબો રાખો.
મને વળી અડવો રાખો હો, ચો ખબર છે વળી?
તને ચો અળગો રાખું બધે બે બેન હરખું જ રાખું હું તો.
નાના ભાઈને પૈસા આલવાની વાત કરી છે.
અહીંયા તો હાલું, તું કોઈ કોમ ધંધો કરે હે? દાડા જાને ઉઠે બસ.
તો એ તન કરે વળી?
ઈ તો કોમ ધંધો કરે.
હું ધંધો કરું જ છું ગમતો.
હું એ તન ધંધો કરું જ છું.
તું ચિયો કોમ ધંધો કરીને ઉખાડીને આશું તાણ?
આખો દાડો ફોન જોતો.
આખો દાડો ફોન જોતો હોય ઈ તો.
હો વાત નહીં લે. લાઈટ.
તારો લે દોડે તાતા એમ.
લા ડોહા ના હાલવાય તો માર તારી ઠાઠડી બંધાય.
હવે તો તું હા વટ ઉપર જતો રહ્યો. હવે તો તું બતી ગયો જ. તને તો ભૂડા પાવડો મેલ્યો.
દોડો કે ડોહો મેલે.
આ ડોહા મેં કે એમ નહીં. હવે ડોહો વિફર્યો, મેં કે એમ નહીં. લે બચાવો.
આજ તો બટી તું જો ઘણી હદે જતો રહ્યો હે.
એ બચાવો.